તો વાત સુરતની કરીએ તો સુરતમાં પણ મેઘરાજાની પધરામણી થઈ ચૂકી છે. Athwa Lines, Parle Point, Ghoddod Road સહિતના વિસ્તારોમાં વરસાદ પડ્યો. આ વરસાદી માહોલને લઈ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, લોકોને ગરમીથી રાહત મળી છે. બીજી તરફ ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદને લઈ ખેડૂતોમાં પણ ખુશી છે. તો સુરતમાં પણ મેઘરાજાએ પધરામણી કરી છે. અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા તો ક્યાંક ધોધમાર વરસાદ પડ્યો. Athwa Lines, Parle Point, Ghoddod Road પર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે.
સુરત શહેરમાં ફરી એક વખત વરસાદ જોવા મળી રહ્યો છે. સીધી તસવીરો તમે જોઈ શકો છો. સુરતના અઠવાલાઇન્સ વિસ્તારનો નજારો છે, જ્યાં આ પ્રમાણે વરસાદી માહોલ જામી ચૂક્યો છે. જે પ્રમાણે બપોર બાદ ગઈકાલે વરસાદ જોવા મળ્યો હતો, ત્યારે ધોધમાર વરસાદના કારણે ઠેક ઠેકાણે પાણી ભરાવાના દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે આજે ફરી એક વખત બપોર બાદ વાતાવરણમાં પલટો આવ્યો છે અને વાતાવરણમાં પલટો આવતાની સાથે જ અત્યારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. તસવીરો તમે જોઈ શકો છો. વરસાદના કારણે અત્યારે હાલ જે રીતે બફારાનો અનુભવ લોકો કરી રહ્યા હતા એને જરૂર અત્યારે હાલ રાહત મળતી જોવા મળશે, કારણ કે જે પ્રમાણે અત્યારે હાલ ગઈકાલ રાતથી જ બફારો જબરદસ્ત લોકોએ સહન કર્યો છે અને આ પ્રમાણે વરસાદી માહોલની અંદર કેટલાક સમયગાળા દરમિયાન બફારો થતો હોય છે અને ત્યારબાદ વરસતા વરસાદના કારણે આ પ્રમાણે રાહત પણ મળતી હોય છે. સુરતના અલગ અલગ વિસ્તારમાં અત્યારે હાલ વરસાદ જોવા મળી રહ્યો છે. સુરતના પાર્લે પોઈન્ટ, અઠવા લાઇન્સ, પાલ, અડાજણ, ગૌરવપથ સહિતના વિસ્તારમાં અત્યારે હાલ ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ છે. ત્યારે આ વરસાદ ક્યાંક ને ક્યાંક રાહતના સમાચાર કહી શકાય લોકો માટે, પરંતુ જે પ્રમાણે અત્યારે હાલ નીચાણવાળા વિસ્તાર છે ત્યાં નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સંભાવનાઓ રહેલી છે. ત્યારે તેને લઈને પણ સુરત મહાનગરપાલિકા દ્વારા તમામ જે અધિકારી કર્મચારીઓ હોય છે એમને અત્યારે હાલ સૂચના આપી દેવામાં આવી છે. પાણી ભરાવાના જે સમાચારો આવતા હોય છે ત્યાં પણ એલર્ટ રહેવા માટેની સૂચના અપાઈ છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.